આજે 6 ડિસેમ્બર છે અને ભારતના બંધારણના ઘડવૈયા અને સિમ્બોલ ઓફ નોલેજ એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો મહાપરિનિર્વાણ દિવસ પણ છે. આજના દિવસે ગુજરાતના Mahisagarમાં દલિત અને આદિવાસી અને ઓબીસી સમાજે રેલીનું આયોજન કર્યું હતું, પણ રેલી કરવા માટે મંજૂરી ન મળતા નેતાઓને ખાલી પુષ્પાંજલિ કરી અને કાર્યક્રમ પૂરો કરવો પડ્યો હતો. વિસ્તારે વાત કરીએ શું હતો મામલો અને Mahisagarમાં આજે શું થયું. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. દલિત નેતા અને વડગામના ધારાસભ્ય jignesh mevani આજે Mahisagarમાં કાયદો અને વ્યવસ્થાની બાબતે આવેદન આપવા માટે ગયા હતા. એમની વાત મુજબ મહીસાગર જિલ્લાના જે કલેક્ટર છે નેહા કુમારી, એમનો ઓડિયો વાયરલ થયા પછી મેવાણીએ મહીસાગરના ગામો ગામ બેઠક કરી હતી અને મહીસાગરના એસસી, એસટી અને ઓબીસી સમાજના લોકોને મોટી સભા યોજવા માટે, એટલે કે આજના દિવસે મોટી સભા યોજવા માટે અને આંદોલન કરવા માટે પ્લાનિંગ કર્યું હતું, પણ રેલી અને આંદોલનની પરમિશન નથી મળી. આંદોલન કરનાર નેતાઓ જેમ કે jignesh mevani છે, અમિતભાઈ ચાવડા છે, લાલજીભાઈ દેસાઈ છે, બીજા રાજ્યોથી Mahisagarમાં આવનાર કોંગ્રેસના નેતાઓ છે, એ બધાની ધરપકડની વાતો પણ ચાલતી હતી જે તે સમયે. જો કે હવે jignesh mevani, Amit Chavda તમિલનાડુના સાંસદ છે, શશિકાંત સેન્થિલ, IAS Shri કે રાજુ, રાજેશ લીલોથિયા, લાલજી દેસાઈ, અનંત પટેલ, નૌશદ સોલંકી, હીરા અલાવા, હિતેન્દ્ર પીઠડિયા સહિતના નેતાઓ જે છે એ બાલાસિનોરના બસ સ્ટેન્ડ પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે પુષ્પાંજલિ કરવા માટે ગયા હતા. દલિત, આદિવાસી અને ઓબીસી સમાજની મહારેલી Mahisagarમાં નામંજૂર કરતા jignesh mevaniએ એને બંધારણનું અપમાન ગણાવ્યું છે. એમણે કહ્યું છે કે ગુજરાત દેશનું પહેલું એવું રાજ્ય છે જ્યાં બાબા સાહેબની પુણ્યતિથિ ઉપર કાર્યક્રમને મંજૂરી નથી આપવા દેવામાં આવી. જો કે આ કાર્યક્રમ સામાન્ય ન હતો. મહીસાગરના કલેક્ટર IAS Neha કુમારીની ધરપકડની માંગ સાથે રેલી આયોજન કરવાનો એસસી, એસટી અને ઓબીસી સમાજનો પ્લાન હતો અને એવો કાર્યક્રમ હતો, પણ એવું નથી થઈ શક્યું. રેલીના કારણે Mahisagarમાં મોટા પાયે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. jignesh mevaniના આંદોલન હોવાના કારણે વાઘેલા અજયકુમાર બાબુલાલે મહીસાગર પોલીસ વડાને આવેદન આપ્યું હતું, પત્ર લખ્યો હતો કે લોકપ્રિયતા મેળવવા માટે અને અંગત સ્વાર્થ માટે મહીસાગર જિલ્લાના અનુસૂચિત જાતિ સમાજના લોકોને મેવાણી ઉશ્કેરી રહ્યા છે. તેમણે જે માગ ઉઠાવી છે તે ન્યાયાલયના રસ્તે પણ સમાધાન લાવી શકાય એવી છે. હવે આ તો બધી જ પ્રક્રિયા હતી, જે કંઈ પણ સમાચાર હતા એ હતા. હવે આ મામલે આગળ શું થશે એ પણ જોવાનું રહેશે. તમામ અપડેટ માટે જોડાયેલા રહેજો Vibes of India સાથે. તમામ માહિતી અમે તમને Vibes of Indiaના માધ્યમે દેખાડતા રહીશું. આભાર.